વાયરો મસ્ત આવે છે બહાર. હવે ઘરમાં પંખો ના નેચે ઉરું, એના કરતી બહાર ના ઉરું હોય કણ લાઇટ બિલ ના આવે.
કાકા, ઓ કાકા, તમને ખબર હે આપણા ઘરના હોમમાં કોણ લેવા આવવાનું, વાહન ભરાતા સામાન?
હું લે. કોણ રહેવાનું?
તમને ખબર હે?
ના.
શંકર કાકો રહેવા આવવાના ઈ.
શંકરિયો? સાચું કે રે, તું મજાક નહીં કરતો?
કાકા, મજાક હું તમારથી હું લેવા કરું?
બેમથી એક વાત સાચી હોય. પહેલા તો આજે મજાક કરતો હોય, બીજો કે શંકરિયો રહેવા આવતો હોય. મારા માથા ટાંકીમાં શગુન ખાઈને કે.
કાકા, તમારી શોગન, શંકર કાકો રહેવા આયા ઈ.
એટલે આજે તો હાલ જા, હું કોક કરું કઈ વાત. છ છ માણસો પડ્યા એ. ખાલી એક શાક બલ્લા એ જૂની ઝટ ઓયડીમાં રહેવા આયા અને એવી ઓયડીનો 500 રૂપિયા ભાડું, 500. આવી ઓયડીઓમાં કોણ રહેવા આવે? ખાલી શાક બદલે રહેવા આવે. અમારા શાકમાં એવું તો હું નોખા જતો અને પાછળનો પાછળ અમાર પેલા ઈકણ હતું તો તરત આવી જતો શાક લેવા. હવે આનું ઓયકણ રહેવા આવ્યો એટલે એને કળ ના પડ્યું, હવે હોમાં આવી ગયો. શું માણસો પડે ખાવા બદલે ખાલી.
એટલે મહેશભાઈ, તમે હજી આ શંકરિયાને ચો ઓળશો? તમે પેલી કહેવત તો અબળી જશે, સીધી ઉંગલી સે ઘી ના નીકળે તો ઉંગલી ટેઢી કરની પડતી હે. અલ્યા મહેશભાઈ, મેં સીધી ઓગળીથી જી કાઢવાની કોશિશ કરી પણ ના નીકળી. મેં વાંકી ઓગળીથી જી કાઢવાની કોશિશ કરી પણ ના નીકળી. મેં સીધે સીધું જી જ ગરમ કરી નાખ્યું. અને હવે જઈને મહેશભાઈ કહેતા હું કે મહેશભાઈ, હું હો ને હું તમારા ઘરના હોમાં રહેવા આવી ગયો.
હા શંકરજી.
એટલે મહેશભાઈ, સારું કર્યું તમે રસ્તામાં મળી ગયા.
તમે કોમ હતું?
મહેશભાઈ, હું તમને એક સરપ્રાઈઝ આલવા આવ્યો.
ઓ તારી, તું સરપ્રાઈઝની પથારી નથી યાર, મને ખબર છે તું શની સરપ્રાઈઝ લઈને આવ્યો ઈ.
મહેશભાઈ,
હા.
હું પેલા ઓછો બંધ કરો.
તો મોસો બંધ કરો એટલે?
ઓછો બંધ કરો, હું તમારે સરપ્રાઈઝ પાન લઈ દઉં.
હારું હેડો.
હેડો, બંધ કરો, હેડો, આમ ફરો. ઓછો ઉઘાડતા ના હો. મહેશભાઈ, ઉઘાડી દઉં. મહેશભાઈ, ઓછો ઉઘાડો. મહેશભાઈ, આ રહ્યું મારું ઘર.
ખબર હતી.
મહેશભાઈ, તમારે આમાં ઘર લઈ લીધું મેં.
હા.
બે હેડો.
લે શંકરજી, એક વાત કહું, ખોટું ના લાગે તો?
હા મહેશભાઈ, હું કો હેડો, નહીં લાગે.
લે શંકરજી, તમે તો આવી ઓયડીમાં રહેવા આયા?
હા.
ઓયડી માટીની બનેલી હે. કોક હો ને વાવાઝોડું આવશે ને તો પડી જાજો.
મહેશભાઈ, હું હાલ હોરે અમોરે હતો, પણ હું 2 મહિનો ચીડી હું તમને એવું કરી બતાવ્યું કે આ ઓયડી રહી ને સિમેન્ટની બનાવીનો છે, દરવાજો બદલીનો છે, હું બધું સુધારા કરી દીધું, બધું સુધારી નાખ્યું. મહેશભાઈ, તમારા છોકરા આજે ખબર પેલું ઘર લીધું, હાલ તમે રહો, હવે એમાં કોઈ સુધારા વગેરે કર્યા? તમે પેલી એલઈડી લાવવાનું કહેતા હતા, એની લગાવી?
ના.
તે ગાડી લાવવાનું કહેતા હતા, ગાડી લાયા?
ના.
કોઈ કર્યું? હું હે ને 2 મહિના ચડી બધું સુધારા કરી દીધું એરા. તમે કોઈ કર્યું?
લે શંકરજી, તો હું વાત કહું, આજ દે એવું ઘર બનાવ્યું હોય ને તેમાં કોઈ સુધારા કરવાની જરૂરત જ નહીં.
હો. મહેશભાઈ, તમે અમે હવે પેલી પેલા ઘર જ ભાળ્યું તું, કોઈ તમે સુધારા બુધારા ના કરી ગયો.
એટલે શંકરજી, તમે કહીએ કીધું હમણાં તો હાલ તો કીધું કે આ ના આજે એવું ઘર બનાવ્યું કે સુધારા કરવાની જરૂરત જ નહીં. હું ઘેર જાઉં.
જાવું હે?
અ
હારું, હેડો.
કરું તો કરું, હું કરું? અલ્યા, હું કરું? મેં હું મરી ગયો. કોક તો સાથે લાવવું પડશે હવે. ઓયડી એની હ ના તોય મેણું મારી જોઈને ઓયડી લઈને આવ્યો.
ઓ કાકા, ચમ આમથી મોટા મારે છો?
તો શંકરે લે.
શું કર્યું શંકર કાકાએ?
એટલે રસ્તા હું જાતો તો અને નીરજ મને આગળ ધચ્યો, મને એની ઓયડીએ લઈ ગયો અને મને કહે કે હે ને હું તો હે ને 2 મહિનો સુધી સુધારા કરી દીધો રા, અને તમે જે આ બે ઘર બનાવ્યું તો સુધારા કર્યા એમ કરી મેં મેણું માર્યું.
હવે શું કરવું શંકર કાકાનું?
શું કરું? કરું તો કરું, શું શું કરું? શું કરું? કરું તો કરું, શું શું કરું? ઓલે આઈડિયા, આજે આજે આઈડિયા આવ્યો.
હું
જો, ડન.
ડીલ ડન.
હારું, તો તા કોમે લાગી જા. હારું. ઓ શંકર, તું જો ખાલી હું કરું.
મહેશભાઈ, તમે ખૂબ ચકરી વેડા કરે છે. હું મહિને 500 રૂપિયા ભાડું આલીને આટલે રહેવા આવ્યો છું અને તમારા મતલબ કે હું આટલા સુધારા ઉધારા કરીને છું ના, હું મારા ઘેર વગી શાક નહીં બનાવતો અને હું તમારા ઘેર લેવા આવ્યો છું, એટલે તમને ખબર નહીં પડતી. અને હું તમને હાથે કરી મેણું માર્યું છે કે તમે કોઈક સાધન લાવો તો અમાર કોમ આવે, જે લાવે અમાર કોમ આવે. ટીવી લાવો તો જોવા ઘડી વાર થાય, એટલે હું હાથે કરીને મેણું મારું અમાર કોમ.
કાકા, કોમ થઈ ગયું.
થઈ ગયું.
હવ.
હારું હેડ, હું શંકરજી બોલાવીને આવું.
હા, ફટાફટ જો.
લે શંકરજી, એ શંકરજી, લે શંકરજી,
એટલે મહેશભાઈ, તે પાછા આયા?
હેડો હેડો, હું તમારું સરપ્રાઈઝ આલવા આવ્યો.
પડી આ છે સરપ્રાઈઝ.
હેડો, તમે ઊભા થો. હેડો હેડો
આ ઢોલી તો મેલવા દો.
હેડો. લે ખટક કરો કા.
અલે, માં કાકો કઈ આવશે?
આ શંકરજી, એ મને એવું કીધું હતું કે તમારા હજુ કોઈ સાધન નહીં, તમે કોઈ ના કરી ખો. જુઓ, અત્યારે ને અત્યારે રિક્ષા લાવી દીધી.
ના હોય મહેશભાઈ, મને યકીન નહીં થતું.
આ જુઓ ને, આ મહેશભાઈ લેણું ખમે કે કદી મેણું ના ખમે. રાખજો, તમે બહાર આવો. શંકરજી, આ રીતે કોકના મેણું ના મારજો.
હા મહેશભાઈ.
આ તો હું હો, પણ કોઈને મારજો ના. કોઈના ઘરમાં પૈસા નહીં હોય ને તો તમે મેણું, હા ને, તમે મેણું મારશો ને તો પૈસા નહીં હોય તોય કોઈ બી કરીને કોઈ બી લાવશે, પણ આવું મેણું નથી મારજો. અને તમારે એવું હોય ને તો મારા ઘેર આવીને શાક લઈ જાજો, અને એવું હોય ને તો શાક અમારી ઘેર આવીને ખાઈએ જાજો.
ના ના મહેશભાઈ, આ તો એવું નહીં ચાલશે. હું ચાલશે એ તો હું ખાઈ લઈએ, પણ હું જાઉં.
સારું હેડો, આવજો.
હા.
હવે આજે શંકરજી કદી મહેમાની મારી.
આ મારો બનાસકોઠો આ.